રજવાડાના સમયમાં ગોંડલ એટલે પ્રજાવત્સલ્ય રાજવીના રજવાડા તરીકે ખ્યાતિ પામેલા ગોંડલ રાજ્યના સત્તરમા ઉત્તરાધિકારી રાજવીના રાજતિલક મહોત્સવનો નવલખા દરબારગઢ ખાતે પ્રારંભ થઈ ચૂક્યો છે. ગોંડલના સત્તરમા ઉત્તરાધિકારી મહારાજ તરીકે હિમાંશુસિંહજીની રાજતિલક વિધિ થઈ રહી છે, ત્યારે રાજતિલક મહોત્સવને લઈને રાજવી ઠાઠ સાથે વિશાળ જલયાત્રા ગોંડલના રાજમાર્ગો પર નીકળી હતી.
ગોંડલ રાજ્યના સત્તરમા ઉત્તરાધિકારી નેક નામદાર મહારાજા હિમાંશુસિંહજી સાહેબનો રાજતિલક મહોત્સવનો પ્રારંભ થઈ ચૂક્યો છે. તેના અનુસંધાને જે પૂરા ભારત દેશમાંથી વિવિધ સમુદ્રો તેમજ પવિત્ર નદીઓ તેમજ કૂવાના વિવિધ પ્રકારના જળો જે પૂરા ભારતમાંથી ભેગા કરી રહ્યા છે, તેને ગોંડલના મહારાજા સાહેબના કુળદેવી એટલે કે આશાપુરા માતાજીના મંદિરે અ, રાખવામાં આવેલ. ત્યારથી એકી સાથે આ બધા જ જળ, કદાચ એકવીસોથી વધારે દીકરીઓ અ, જલને લઈ કુંભ સાથે જલયાત્રા કરેલ છે અને મને લાગે છે કે આ કદાચ રેકોર્ડ પણ સર્જાઈ શકે કે એટલી મોટી જલયાત્રા. અને ખાસ કરીને ગોંડલના વિવિધ સંસ્થાના બધા સંચાલકો, અ, દરેક જ્ઞાતિના બધા અગ્રણીઓ સહિત રાજકીય, સામાજિક અને ધાર્મિક તમામ પ્રકારના આગેવાનોનો આ જલયાત્રાનો પૂરો સહકાર છે. તેમજ ઠેર ઠેર ગોંડલની અંદર આ જલયાત્રાના વધામણા પણ કરવામાં આવ્યા છે.